અને વલસાડમાં railway વિભાગની બેદરકારીથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થવાની શક્યતા છે. railway વિભાગના અણઘડ બાંધકામથી વલસાડની જનતાને હાલાકી ભોગવવાનો વારો આવી શકે છે. વલસાડ શહેરની મધ્યમાંથી પસાર થતી railway લાઇનની બાજુમાં પાણીનું વહેણ છે. આ વહેણ પર railway વિભાગે તેની ઉપર સ્લેબ મૂકી એ વહેણને પૂરવાની કામગીરી શરૂ કરી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર જો આ વહેણ પૂરાશે તો વરસાદી પાણીનો નિકાલ નહીં થઈ શકે અને શહેરમાં પૂરની સમસ્યા ઉદ્ભવશે. વલસાડ નગરપાલિકાએ પણ railway વિભાગની કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. તો railway વિભાગની આ કામગીરીને રોકવા માટે કોર્પોરેશનને લેખિત રજૂઆત પણ કરવામાં આવી. અને વલસાડમાં પડતા ભારે વરસાદના કારણે ઔરંગા નદીના કિનારાનો વિસ્તાર પૂરગ્રસ્ત થાય છે. આ સાથે જ છીપવાડા દાણા બજારમાં પણ પાણી ભરાતા વેપારીઓને મોટું નુકસાન વેઠવું પડે છે. railway વિભાગની કામગીરીના લીધે માનવસર્જિત પૂરની સ્થિતિ સર્જાય એવી આશંકાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો.
પણ railway વાળા પોતાની મનમાની કરવા માટે છે જ ટેવાયેલા. વચ્ચે રસ્તો બંધ કરી દીધો, કોઈને કહેવા મૂક્યા પૂછ્યા વગર પણ વચ્ચે લોકોને અવર જવાનો રસ્તો પણ બંધ કરી દીધો. આવી રીતે અવારનવાર લોકોને દુઃખી કરવાના ધંધા railway કરે જ છે. અને આ railway આ ધંધો કરવાની શું જરૂર છે? એના લીધે અમારો અનાજ બજાર એક તો અમે પાછળ ચાલીએ છીએ. ચોમાસામાં તો અમને એટલો ડર હોય છે કે અમારા ધંધા જ બંધ થઈ જતા હોય છે. અને આ જે પાણી ભરાઈ જ જવાનું છે આ વખતે આ લોકોના આ ધંધાથી, કાચની ઉપર બાંધકામ કરવાથી એ પાણી ભરાય તો અમે દુઃખી થવાના છે. બેટર કે આનો અમે સખત વિરોધ કરીએ.
railway વિભાગ દ્વારા જે મોગરાવાડીમાં કુદરતી કાંસ ઉપર એક હાલે બાંધકામ ચાલી રહ્યું છે, તેના કારણે છીપાડ, વલસાડપાટી, કાશ્મીરનગર સહિતના જે રેલગ્રસ્ત પૂરગ્રસ્ત વિસ્તારો છે એ વિસ્તારોને આ કાંસના કારણે સરકારી સોરી કુદરતી પાણીનું જે વહેણ છે એના ઉપર જે આ બાંધકામ ચાલી રહ્યું છે તેના કારણે આવનાર સમયમાં એક વધુ પડતી માનવ સર્જિત એમ કહી શકાય તો રેલ આવી શકે છે. અને આ જે પૂરગ્રસ્ત વિસ્તાર છે ત્યાં દર વર્ષે ચોમાસામાં આ પૂરના પાણી ભરાયા જ છે. તો આ અંગે વલસાડ નગરપાલિકા દ્વારા પણ railway ને જાણ કરવામાં આવી છે, એના પત્ર વ્યવહારો કરવામાં આવ્યા છે. તો એક સ્થાનિક તરીકે મારી રજૂઆત છે કે આ બાબતે સકારાત્મક એનો નિરાકરણ લાવે અને લોકોના હિતમાં આ માટે કંઈ કરવું જોઈએ એવી મારી નમ્ર અપીલ છે.
અમે પ્રી મોન્સૂન કામગીરી કરવા માટે વલસાડના જે રેલવાળા વિસ્તારો છે તેનો સ્પોટ વિઝિટ કરવા માટે ગયા હતા, ત્યારે railway દ્વારા નાના ગરનાળાઓ નાખીને જે વર્ષોથી ચાલી આવેલી કુદરતી કાંસ છે તેના ઉપર એક ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જેના લીધે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર અને ચીફ એન્જિનિયર નગમાબેનને જણાવતા એમણે તાત્કાલિક railway ને એક લેટર લખી જાણ કરેલ છે.